દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે હોલીજોલી ગ્રુપ અને શ્રદ્ધા ભડંગના સંયુક્ત ઉપક્રમે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટન પ્રસંગે દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહિલાઓ પણ રમતગમત ક્ષેત્રે આગળ આવે, તેમનામાં રહેલી કુશળતા પ્રદર્શિત કરી શકે અને મુક્ત મને રમતની સાથે આનંદ મેળવી શકે તે માટે યોજાયેલી ટુર્નામેન્ટમાં દાહોદની યુવતીઓ, મહિલાઓ, વિદ્યાર્થીનીઓ સહિત અલગ અલગ એકવીસ ટીમોએ ભાગ લીધો હતો. ઉદ્ઘાટન પ્રસંગે હાજર તમામ મહિલાઓના ક્રિકેટને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જુસ્સો સાથે મહિલાઓ ટુર્નામેન્ટમાં જોડાઈ હતી. ત્રણ દિવસ ચાલનારી ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રવિવારે યોજાશે, ત્યારે આ ટુર્નામેન્ટમાં પ્રથમ ઇનિંગ માટે ધારાસભ્યએ ટોસ ઉછાળી પ્રારંભ કરાવ્યો હતો.
આજે દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે હોલી જોલી ગ્રુપ અને શ્રદ્ધાબેન ભડંગ તેઓ દ્વારા આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ ખાતે આજથી જ એનો શરૂઆત થઈ રહી છે, ત્યારે સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધે એ એક પ્રયાસ છે. કેમ કે જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે મહિલાઓનું નેતૃત્વ સોંપી રહ્યા છે અને કઈ રીતે આગળ આવે દરેક ક્ષેત્રમાં, એમાં નોકરી હોય, રમતગમત હોય, રાજકારણ હોય, વૈજ્ઞાનિક ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં કઈ રીતે મહિલાઓનો મહત્ત્વનો ફાળો હોય એ દિશામાં જે રીતે દેશ પણ આગળ વધી રહ્યો છે, એ જ દિશામાં દાહોદ પણ જ્યારે રમતગમત ક્ષેત્રે મહિલાઓ માટે સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થયું છે, એમાં ઘણી ખરી દાહોદની મહિલાઓ એક આનંદ પણ લેશે. અને પેલી જ વાત કરીએ એમ કે સ્પીડ, સ્ટેમિના અને સ્ટ્રેસ એમાંથી બહાર કઈ રીતે આવે અને એમાં બહાર આવે તો સ્ત્રીઓ પણ બધું જ કાર્ય કરી શકે છે, આનાથી પ્રસ્થાપિત થશે. એટલે આ ખૂબ જ સરસ આયોજન સમગ્ર ગ્રુપ ગ્રુપ દ્વારા થયું છે, એટલે આ ગ્રુપને પણ અભિનંદન, હોલીજોલી ગ્રુપને પણ અભિનંદન, શ્રદ્ધાબેનને પણ અભિનંદન, એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. જે રમત રમે છે મહિલાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.
रुका हुआ है बॉल बाउंड्री पे, क्रॉस नहीं हुई है अभी तक। जितने रन चाहे उतने दौड़ सकते हैं आप। ओवर की पहली गेंद और ये दूसरा रन चाहिए और यहाँ पर दो रन कंप्लीट किए। और ये अंपायर का इशारा।